ફાર્મા રિટેલર્સ જીએસટી રિફોર્મ બેનું અમલીકરણમાં મુશ્કેલીઓ અને મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ અર્થે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ફાર્મા રિટેલર્સ જીએસટી રિફોર્મ બેનું અમલીકરણમાં મુશ્કેલીઓ અને મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ અર્થે માર્ગદર્શન સેમિનારનું આયોજન સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કેએમએસ સોફ્ટવેરના કિરીટભાઈ સોનીની ટીમ દ્વારા ટ્રેડને લગતા જીએસટી રિફોર્મના મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ અર્થે માર્ગદર્શન આપ્યું હતું.
આજના ફોન એટલે હું દરેકને એક વાત કરું છું કે આપણે આ બાબતમાં કે બીજું વિચારો ટુ પોઈન્ટ ઝીરો એટલે ખરેખર એ બે મિનિટનું જ કામ છે. એને અમલમાં મૂકવામાં બે મિનિટથી વધારે સમય નહીં લાગે. ઘણા બધા લોકોના ફોન સતત આવે છે, અત્યારના પણ ફોન હતો, બે ચાર દિવસથી પણ ફોન હતો, ક્યાંક ક્યાંક માઇથિકલ વાતો પણ સાંભળી, પણ અમને અમારી જાત ઉપર, અમારી ક્ષમતા ઉપર અને તમારા સહયોગ ઉપર વિશ્વાસ હતો, એટલે અમે પણ બહુ સાયલન્ટલી એ કામ કરતા રહ્યા. કારણ કે ભૂતકાળના પચીસ વર્ષના આપણા સંબંધો, અમે ફાર્મા લાઇનની અંદર ડિસેમ્બર નવ્વાણુંથી આવ્યા ને, જ્યારે ભાવનગર માટે પેચીદો પ્રશ્ન હતો કે ભાવનગરની અંદર જે વ્યક્તિ પ્રોગ્રામ આપતી હતી એ અચાનક અમેરિકા ગઈ અને ભાવનગરના સ્ટોકિસ્ટો માટે પ્રશ્ન હતો કે હવે અમારું કાલથી શું થશે, કારણ કે ગુજરાત સમાચાર રોજ લખે વાય ટુ કે આવશે એટલે બધા કોમ્પ્યુટર બંધ થઈ જશે, વાય ટુ કે આવશે એટલે બંધ થઈ જશે, અને બધાને ટેન્શન હતું કોમ્પ્યુટર બંધ થાય ધંધો કેમ કરશું, કારણ કે હવે જે વાપરે છે સમજી શકે કે કોમ્પ્યુટર ન હોય તો શું થાય. એટલે ત્યારે એક ચેલેન્જ હતી કે આવું જ એક સોફ્ટવેર બનાવવું. ઈશ્વર કૃપાથી અમે કરી શક્યા. ઘણા બધા મિત્રોનો ત્યારે પણ સાથ સહકાર હતો, એમાંના એક નિલેશભાઈ પણ હતા કે જે તે સમયે એમણે પણ ખૂબ સમય આપ્યો હતો. અમે બધા હોલસેલરો સાથે મિટિંગ કરીને એક અમારો આગ્રહ હતો કે તમે તમારી ટીમમાંથી બે કે ત્રણ જણને નક્કી કરો, એમ એ વ્યક્તિ કોઓર્ડિનેટ કરે અને બાકી બધાની સાથે અમે સોલ્યુશન આપશું. અમારી ફાર્મા લાઇનની યાત્રા ત્યાંથી શરૂ થઈ અને આજે તમારા બધાના સહકારથી અમારી પાસે ગુજરાતમાં અને મહારાષ્ટ્રની અંદર, રાજસ્થાનમાં પણ ખરું, આ ત્રણ સ્ટેટમાં ક્લાયન્ટ બેઝ છે. અમે લગભગ લગભગ પંદરસોથી બે હજાર કસ્ટમરની સાથે આપણે કામ કરીએ છીએ. અને મિત્રો, આનંદની વાત એ છે કે ફક્ત અમારી પાંચ જણની ટીમથી જ અમે આ બધું સંભાળીએ છીએ. એટલે જેટલું તમારી માટે સરળ છે એટલું જ અમે અમારી એસઓપી પણ એવી બનાવી કે અમારું વ્યવસાય પણ સરળતાથી ચાલી શકે. ખોટી ભાગદોડમાં રહીને જીવવું નથી. અને એ હું જે મારા સંપર્કમાં એમને પણ હું કહેતો હોઉં છું કે આપણે જે કંઈ કરીએ એ વ્યવસ્થિત રીતના કામ કરીએ. જે ધર્મેશભાઈ વાત કરી એમાંની કેટલી બધી વસ્તુ મેં સોફ્ટવેરમાં મૂકેલી છે.
લોકો ઉપયોગ નથી કરતા એનો. ખાલી બિલ બનાવવામાં જો પ્રોપર ઉપયોગ કરો તો તમને તરત ખબર પડે કે ભાઈ તમે આજ આજનું સેલ કઈ કઈ પ્રોડક્ટનું છે એ જુઓ, તેની બાજુમાં સ્ટોક બતાવે તો આજે સ્ટોક આઉટ થયેલી આઈટમ ખબર પડે તો તમે તમારી યાદીમાં એને ઉમેરી શકો. કમ્પ્યુટર ઓટોમેટિક પણ લઈ લેજે, પણ એ સિસ્ટમમાં ન જોવે તો તમને મેન્યુઅલ ટેવ છે તો તમે તમારી જાતે યાદી ટપકાવી શકો. તો તમે ક્યારેય સ્ટોક આઉટ થવાની શક્યતા તમારી દુકાનમાં થાય જ નહીં કોઈ વસ્તુ. તમને સમય પ્રમાણે જ્યાં જ્યાં જરૂર પડી છે, અત્યાર સુધીમાં આપણે મેજર ત્રણ રિફોર્મમાંથી પસાર થયા. વેટ આવ્યો તે દિવસે પણ આપણી બધાની આપણને ખ્યાલ છે, સેલ્સ ટેક્સથી વેટમાં શિફ્ટ થયા ત્યારની આપણી શું પરિસ્થિતિ, વેટથી જીએસટીની અંદર ગયા ત્યારે આપણને શું પરિસ્થિતિ, ત્યારે પાછા પર્સન્ટેજ વચ્ચે બદલાવાની વાત આવી વેટની અંદર, ત્યારે પણ આપણે કેવી રીતના કામ કર્યું. અને દરેક સમયે કદાચ બીજા બધા જ સોફ્ટવેર વેન્ડર કરતાં આપણે એક ડગલું આગળ રહીને કામ કરતા થયા છે. અને જીએસટી ટુ પોઈન્ટ ઝીરોમાં પણ અમને વિશ્વાસ છે કે વધીને બે દિવસની અંદર તમારી દરેકની પાસે અપડેટ હશે. અપડેટ માટે ફક્ત એટલું જ કરવાનું છે કે કેએમએસ ફેમિલી ડોટ કોમ જે અમારી વેબસાઇટ છે, પ્રોગ્રામની અંદર પણ એનું નામ લખેલું છે, એ વેબસાઇટ ઉપર એક લિંક આપે છે, ત્યાંથી ફાઇલ ડાઉનલોડ થાય અને એની સાથે એક નાનકડી પીડીએફ છે, એમાં પાંચ સ્ટેપ લખ્યા છે. એ સ્ટેપને તમે ફોલો કરશો એટલે તમારા મશીનમાં સોફ્ટવેર છે એ અપડેટ થઈ જશે. હવે સોફ્ટવેર અપડેટ થયા પછીની વાત અગત્યની છે. તમને નવું વર્ઝન મળી જાય પણ પછી શું કરવું? પછીમાં તમારે જરૂર છે ટેક્સના પર્સન્ટેજ ચેન્જ કરવાની. આપણે સરકારના ન્યૂઝ, જીએસટી નોટિફિકેશન, બધી જાહેરાતો, આ બધી જ વસ્તુ આપણે જોઈએ છે, જેમાં સરકારે આગ્રહપૂર્વક કીધું છે કે દરેક વેપારીએ બાવીસ તારીખથી એમઆરપી બદલાવવી.